શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ Spritual Karanમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજથી આસો માસની નવરાત્રિ આરંભ થવા જઈ રહી છે, ત્યારે આપણે સૌ માની પૂજા કરીએ, માની આરાધના કરીએ, માની કથા સાંભળીએ. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આજે મા શૈલપુત્રીની પૂજા આરાધના થશે. આ વિડીયોમાં આપણે સાંભળીશું મા શૈલપુત્રીની કથા. બોલો મા શૈલપુત્રીની જય. સર્વપ્રથમ નવરાત્રિની સૌ ભક્તોને શુભકામના. મિત્રો, દેવી દુર્ગાએ તેમના ભક્તોના કલ્યાણ માટે પૃથ્વી પર નવ અવતાર લીધા હતા, જેને નવ દુર્ગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ માનો પ્રથમ અવતાર દેવી શૈલપુત્રીનો છે. દેવી દુર્ગાનું પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી એટલે પર્વતોની પુત્રી. આ નવ અવતારોમાંથી દેવી દુર્ગાના આ અવતારની વાર્તા માતા સતીના આત્મદાહ સાથે જોડાયેલી છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી દુર્ગાના આ અવતારની ખૂબ જ ધામધૂમથી પૂજા કરવામાં આવે છે. દેવી દુર્ગાના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીને શાંતિ અને સૌભાગ્યની દેવી માનવામાં આવે છે. દેવી શૈલપુત્રીનું સ્વરૂપ પણ ખૂબ જ મનમોહક છે. દેવીના ડાબા હાથમાં કમળનું ફૂલ છે, જ્યારે જમણા હાથમાં ત્રિશૂળ છે. દેવી શૈલપુત્રીનું વાહન વૃષભ એટલે કે બળદ છે, તેથી તેમને વૃષરુદ્ર પણ કહેવામાં આવે છે. નવદુર્ગા પુરાણમાં પણ તેમની મહિમા કથાનો ઉલ્લેખ છે. પુરાણોમાં સમાવિષ્ટ કથા અનુસાર પ્રજાપતિ દક્ષ પોતાના જમાઈ ભગવાન શિવ પ્રત્યે અત્યંત ક્રોધિત અને ઈર્ષા કરતા હતા. એકવાર તેણે કંખલ ખાતે એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું અને તેમાં હાજરી આપવા માટે તમામ દેવી દેવતાઓને આમંત્રણ મોકલ્યું. પરંતુ દક્ષરાજે તેમની પુત્રી સતી અને તેમના પતિ ભગવાન શિવજીને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં. જ્યારે દેવી સતીને આ યજ્ઞની જાણ થઈ ત્યારે તે ત્યાં પહોંચી અને દક્ષને ભગવાન શિવને આમંત્રણ ન મોકલવાનું કારણ પૂછ્યું. આના પર પ્રજાપતિ દક્ષે મા સતીનું અપમાન કર્યું અને મહાદેવ વિશે ઘણા અયોગ્ય શબ્દો પણ કહ્યા. દેવી સતી તેમના પતિનું આટલું અપમાન સહન કરી શકી નહીં અને તેમણે તે જ યજ્ઞની અગ્નિમાં પોતાના શરીરનું બલિદાન આપ્યું. દેવી સતીએ આત્મદાહ કર્યા પછી ભગવાન શિવ ઉમા ઉન્માદિત થઈ ગયા અને કૈલાસ પણ હતાશ થઈ ગયા. મહાદેવની આવી દશા જોઈને બધા દેવતાઓ અત્યંત ચિંતિત થઈ ગયા, પરંતુ રાક્ષસો મહાદેવની સ્થિતિનો ખૂબ આનંદ લઈ રહ્યા હતા અને તકનો લાભ લઈને સ્વર્ગમાં આક્રમણ કરવા લાગ્યા. પછી બધા દેવતાઓએ આદિશક્તિનું ધ્યાન કર્યું અને દેવતાઓની રક્ષા માટે તેમને પ્રાર્થના કરી. ત્યારે દેવી આદ્યશક્તિએ તમામ દેવતાઓને એમ કહીને આશ્વાસન આપ્યું કે હું ખૂબ જ જલ્દી તે રાજા હિમાલયના ઘરે કન્યાના રૂપમાં જન્મ લઈશ. બીજી બાજુ પર્વત રાજા હિમાલય અને તેમની પત્ની મેનાવતીને કોઈ સંતાન ન હતું, તેથી બંને આદિશક્તિની પૂજા કરી અને સંતાન પ્રાપ્તિનું વરદાન માંગ્યું. પર્વતરાજ અને તેમની પત્નીની તપસ્યાથી પ્રસન્ન થઈને આદિશક્તિએ તેમને આશીર્વાદ આપ્યા કે તેઓ પોતે તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લેશે.
પાછળથી જ્યારે દેવીએ હિમાલયના ઘરે પુત્રી તરીકે જન્મ લીધો, પર્વતની પુત્રી હોવાને કારણે તેમનું નામ પાર્વતી, શૈલપુત્રી અને ગિરિજા રાખવામાં આવ્યું. નાનપણથી જ દેવી શૈલપુત્રી મહાદેવને પોતાનું સર્વસ્વ માનતી હતી અને દેવઋષિ નારદની સલાહ પર તે ભગવાન શિવને શોધવા માટે તપસ્યા કરવા જંગલમાં ગઈ હતી. તે સમયે કોઈ પણ દેવી શૈલપુત્રીને તેમની તપસ્યાથી વિચલિત કરી શક્યું ન હતું. પછી મહાદેવે પોતે સપ્ત ઋષિઓને તેમના પ્રેમની પરીક્ષા કરવા માટે શૈલપુત્રી પાસે મોકલ્યા. સપ્ત ઋષિઓએ ત્યાં જઈને મહાદેવ વિશે ખૂબ જ ખરાબ વાતો કહી કે તેઓ અઘોરી હતા, તેમના વાળ કપાયેલા હતા, તે હંમેશા ભૂતોની ટોળી સાથે રહેતા હતા, સાપ અને વીછુને ધારણ કરતા હતા વગેરે. પરંતુ મા શૈલપુત્રી પર આ વાતોની કોઈ પણ અસર ન થઈ અને તે પોતાની તપસ્યામાં મગ્ન રહી. તેમની અતૂટ ભક્તિ અને પ્રેમ જોઈને સપ્તઋષિ ખૂબ જ પ્રસન્ન થયા અને તેઓ કૈલાસ આવ્યા અને મહાદેવજીને આખી વાર્તા સંભળાવી. આ પછી મહાદેવે દેવીને પોતાની પત્ની તરીકે સ્વીકારવાનું નક્કી કર્યું અને સપ્તઋષિઓએ તેમના લગ્ન માટે શુભ સમય નક્કી કર્યો. તો મિત્રો, આપણે સાંભળી મા શૈલપુત્રીની કથા. હવે આપણે મા શૈલપુત્રીના મંત્ર વિશે જાણીશું. દેવી શૈલપુત્રીની પૂજા કરવાનો મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રાય નમઃ. બીજા શબ્દોમાં કહીએ તો હોમ કર્મે આપણે બધા ભક્તો આપણા ત્રણેય યોગો એટલે કે માનસિક યોગ, વાણી યોગ અને શારીરિક યોગ એટલે કે શરીર સાથે દેવી તેજની વાહક માતા શૈલપુત્રીને વંદન કરીએ છીએ. આ મંત્રની ઉપાસનાથી તમામ ભક્તોને ઈચ્છિત આશીર્વાદ મળશે. એવું માનવામાં આવે છે કે દેવી શૈલપુત્રીને સફેદ વસ્તુઓ ખૂબ જ પસંદ છે, તેથી તેમની પૂજામાં સફેદ ફૂલ અને મીઠાઈઓ ચડાવવામાં આવે છે. જે કોઈ સાચા મનથી દેવીની પૂજા કરે છે તેને માતાની કૃપાથી કીર્તિ અને યશની પ્રાપ્તિ થાય છે. દેવી શૈલપુત્રી અવતારની કથા આપણને આ બોધપાઠ શીખવે છે કે જે રીતે દેવી શૈલપુત્રીએ સપ્તઋષિઓની તમામ વાતો છતાં મહાદેવની પ્રાપ્તિનો માર્ગ છોડ્યો ન હતો, તેવી જ રીતે આપણે પણ ક્યારેય ધર્મ અને ભક્તિનો માર્ગ ન છોડવો જોઈએ. જય માતાજી.